Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. પુનર્નિયમનું પુસ્તક, તેનો બીજો અધ્યાય, તેની સાતમી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, કેમ કે યહોવા તારા ઈશ્વરે તારા હાથના સર્વ કામ પર આશીર્વાદ આપ્યો છે અને યહોવા તારા ઈશ્વર તારી સાથે રહ્યા છે, તને કશાની ખોટ પડી નથી. હિન્દી અનુવાદમાં પણ ખૂબ સુંદર રીતે આ બાબત લખી છે, क्योंकि तुम्हारा परमेश्वर यहोवा तुम्हारे हाथों के सब कामों के विषय तुमको आशीष देता आया है. तुम्हारा परमेश्वर यहोवा तुम्हारे संग संग रहा है और तुमको कुछ घटी नहीं हुई. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, અને જેઓ પરમેશ્વરના પ્રિયજનો આ વચન સાંભળી રહ્યા છે તે સર્વ વડીલોને હું પ્રભુ ઈસુના નામમાં સલામ પાઠવતા એ કહેવા માંગુ છું કે મારા અને તમારા ઈશ્વર એ તો આપણી કાળજી લેનાર પરમેશ્વર છે. આપણે એક પ્રાર્થના કહીએ છીએ કે જે પ્રભુની શીખવેલી છે, જેમાંનું આ એક વચન એ છે કે અમારી રોટલી રોજ અમને આપ. અને વાલાઓ, પરમેશ્વર આપણને ભૂખ્યા નથી રાખતા. એકવાર એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહેલું પરિવાર કે જે લોકોના ઘરમાં નાણાંની તંગી સર્જાઈ હતી અને પરમેશ્વરે એમના જાણે કે જીવનોમાં એવી રીતે કાર્ય કર્યું કે ભલે આર્થિક તંગી છે, ભલે ઘરની અંદર એવી પરિસ્થિતિ ચાલી રહી છે, પરંતુ એ પરિવારમાં એ બહેનના મુખના શબ્દો એ હતા કે મારા ઈશ્વરે કદી અમને ભૂખ્યા સુવડાવ્યા નથી. ભલાઓ, પ્રભુ તો એલિયાને પણ દુકાળના સમયમાં એક કાગડાના દ્વારા સવાર સાંજ એને ખોરાક પૂરો પાડતા હતા. પ્રભુ ઈસુ જ્યારે આ જગતની અંદર હતા ત્યારે તેમણે પાંચ રોટલીને બે માછલીમાંથી હજારો લોકોને કે જેઓ ભૂખ્યા હતા તેઓને ખોરાક ખવડાવીને તૃપ્ત કર્યા અને પ્રભુની ઈચ્છા નહોતી કે તેઓ તેઓને ભૂખ્યા વિદાય કરે. હા વલાઓ, આ બધી બાબતો માટે પ્રભુ તો તેના લોક માટે કાળજી લે છે.
આજે આપણે આપણા જીવનમાં તેમની વિશ્વાસયોગ્યતાને અનુભવી છે કે પ્રભુએ કેવી રીતે આપણા હાથોના કામને આશીર્વાદ આપ્યો છે. પ્રભુએ આપણને એવી કોઈ પણ પરિસ્થિતિની અંદર તરછોડી દીધા નથી. તેમણે તો આપણી કાળજી લીધી છે. વર્ષ બે હજાર ને વીસની અંદર જ્યારે કોવિડની મહામારીમાં અમારે પ્રભુ તરફથી જે અમને દોરવણી અને પ્રભુ તરફથી જે બાબત અમને કહેવામાં આવી કે અમે સ્વૈચ્છિક રાજીનામું આપીને એક નવી સેવાની શરૂઆત કરીએ, ત્યારે એ સમયમાં એ નિર્ણય લેતા પહેલા મને એવું કહેવામાં આવ્યું એક વ્યક્તિ દ્વારા કે ઘરમાં આર્થિક રીતે તંગી પડવા લાગશે અને તમને તો ખાવાના પણ ફાફા પડશે. આવા સમયમાં આવી સેવા કરવી એ તો સહેલું નથી. પરંતુ વાલાઓ, મેં તો પ્રભુ તરફથી એવું સાંભળ્યું કે હું તો એલિયાનો પરમેશ્વર છું. માણસે મને કમી ઘટીની વાત કરી, પરંતુ સર્વશક્તિમાન પરમેશ્વરે મને ભરપૂરીની કે જે અકાળમાં પણ આપી શકે છે એવા પ્રભુએ મારી સાથે વ્યવહાર કર્યો. અને ભલાઓ, મને ખ્યાલ છે કે એકવાર અમારા ઘરની બહાર એક ચેર ઉપર કોઈક વ્યક્તિને પ્રભુએ જાણે કે અમારા માટે મોકલી કે જેમાં એ થેલીની અંદર લોટ હતો, અને જ્યારે મેં અમારા ઘરમાં જઈને એ લોટને કાઢ્યો તો એ લોટની અંદર પૈસા હતા. અને ભલાઓ, પરમેશ્વરે જાણે કે એકદમ શૂન્યથી સેવાની શરૂઆત કરવાની અમારા માટે પડકાર કહી શકાય, પરંતુ પ્રભુએ આટલા વર્ષ દરમિયાન અમારી અજાયબ રીતે કાળજી રાખી છે. એ પ્રભુએ જરૂરિયાતો પૂરી પાડી છે. એટલું જ નહીં, પણ જે અમારા આશ્રમના બાળકો, બીજા જે અલગ અલગ જગ્યાઓ પર જે બાળકોને મદદ કરવાની બાબત, ત્યારે પ્રભુએ એવી જગ્યાઓ પર પણ જાણે કે બાળકોની કાળજી લેતા પૂરું પાડ્યું છે. ત્યારે ભલાઓ, એ પરમેશ્વર તમને પણ તમારા જીવનના સર્વ ક્ષેત્રોમાં તમારી જે કમી ઘટી તમને લાગી રહી હોય, પ્રભુ તેમાં તમને પૂરું પાડશે. પ્રભુ તમારી જરૂરિયાતોને જાણે છે. અને ફિલિપી ચાર ને ઓગણીસમાં લખ્યું છે, મારા ઈશ્વર તેમના મહિમાની સંપત પ્રમાણે તમારી સર્વ અરજો ખ્રિસ્ત ઈસુમાં પૂરી પાડશે. ત્યારે પ્રભુ ઈસુમાં તમારી જે પણ આવશ્યકતાઓ હશે એ બધી આવશ્યકતાઓને પ્રભુ યહોવા યિરે બનીને પૂરી પાડશે. અને એટલા માટે તો પ્રભુ ઈશ્વરે કહ્યું છે કે આવતીકાલ માટે ચિંતા ના કરશો, આજનું દુઃખ આજના વાસ્તે બસ છે. ત્યારે પ્રભુમાં આનંદ કરીએ અને પરમેશ્વરને મહિમા આપીએ, કેમ કે તે આપણી કાળજી લેનાર છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, કૃપાળુ અને દયાળુ ઈશ્વર, આજના પવિત્ર વચનને માટે તમારો આભાર માનીએ છીએ.
તમે વિશ્વાસયોગ્ય પરમેશ્વર છો. તમે પ્રભુ જરૂરિયાતોને પૂરી પાડનાર, કાળજી લેનાર, હાથોના કામને આશીર્વાદ આપનાર પ્રભુ છો. તેના માટે તમારી સ્તુતિ કરું છું. પિતા, જે કોઈ વ્યક્તિ પોતાના જીવનની કોઈ જરૂરિયાત માટે પ્રાર્થના કરી રહ્યું હોય, ઈસુ ખ્રિસ્તના નામમાં મારી પ્રાર્થના છે કે તેમના હકમાં તમે અદ્ભુત કાર્ય કરો. તેઓને પ્રભુ તમે આશીર્વાદરૂપ બનાવો અને તેમને સાક્ષીરૂપ પણ બનાવો. ઈસુ પ્રભુના નામે, આમીન. May God bless you. Have a blessed day. Shalom.